નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 1માં સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત પાઠ નંબર જે 1 આપેલો છે કે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો આજે આપણે આ વિડીયોમાં પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવો નવો વિડીયો તમને મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. નંબર 1, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ કઈ ચીજવસ્તુઓથી યુરોપના દેશોમાં નિકાસ થતી? તો સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, સુરોખાર, મરી મસાલા અને તેજાના, આ બધી જ વસ્તુ આવે છે. તો ઉપરોક્ત તમામ, તો ડી જવાબ આવશે. નંબર 2, ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? તો જવાબ આવશે D, Prince Henry. Number 3, યુરોપથી ભારત આવવા માટે કયા બે મહાસાગરોમાંથી પસાર થવું પડે છે? તો જવાબ આવશે એટલાન્ટિક અને હિન્દ મહાસાગર. જવાબ આવશે સી. ચોથો વિકલ્પ આપેલો છે કે યુરોપમાંથી ભારતમાં આવનાર પ્રજાનો યોગ્ય ક્રમ છે એ આપણે લખવાનો છે. તો એમાં સૌથી પહેલાં આવ્યા પોર્ટુગીઝ, પછી ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. તો જવાબ આવશે એ. નંબર 5, પોર્ટુગલ પ્રજા વિશે કયું વિધાન યોગ્ય નથી? તો જવાબ આવશે ડી, તેઓએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. આ વાક્યને લાગતું વળગતું નથી, તો એ ખોટું છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાઓને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. તો જવાબ આવશે એ, પેલા ગોવા, પછી વસઈ, દીવ અને પછી દમણ. નંબર 7, યુરોપિયન પ્રજા અને તેના અમલદારો પૈકી નીચેની કઈ જોડી યોગ્ય નથી? તો જવાબ આવશે જર્મનનો કોલંબસ હતો નહીં. નંબર 8, નીચેના પૈકી કયા ગવર્નર જનરલ અંગ્રેજ નથી? તો જવાબ આવશે બી, ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા એ અંગ્રેજ ગવર્નર જનરલ હતો નહીં. બાકી કોર્નવોલિસ, વેલેસ્લી અને વોરન હેસ્ટિંગ્સ એ અંગ્રેજ અધિકારીઓ હતા. નંબર 9માં આપેલું છે કે ત્રણ પ્રાંતો મળી જે આજે કોલકાતા તરીકે ઓળખાય છે તેમાં નીચે પૈકી કયા પ્રદેશનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે મગધ. બાકી સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર એ ત્રણેય બનીને કોલકાતા શહેર બનેલું છે. એના પછી 10મો છે કે ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાનની સ્થાપના કોણે કરી? તો અલ્બુકર્કે. કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? તો અંગ્રેજો અને પોર્ટુગીઝો વચ્ચે. અંગ્રેજોની વીરતાથી સામનો કરી વીરગતિ પામનાર શાસક નીચેના પૈકી કોણ હતો? તો જવાબ આવશે ટીપુ સુલતાન. એના પછી આપેલું છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનમાં ખાલી જગ્યા પૂરો. નંબર 1, ઈસવીસન 1453માં તુર્કોએ ખાલી જગ્યા જીતી લીધું? તો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. નંબર 2, સર ટોમસ રોએ ખાલી જગ્યા પાસેથી ભારતમાં વેપાર કરવા માટેની પરવાનગી મેળવી હતી. સર ટોમસ રોએ તો જહાંગીર પાસેથી. નંબર 3, મુગલ બાદશાહ ખાલી જગ્યાએ અંગ્રેજોને બંગાળમાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી હતી? તો ફર્રુખ સિયરે. નંબર 4, મૈસૂર રાજ્ય ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું હતું? તો ટીપુ સુલતાન. પાણીપતના ત્રીજા યુદ્ધમાં ખાલી જગ્યાઓની હાર થઈ? તો જવાબ આવશે મરાઠાઓની. પ્રશ્ન નંબર 2 બીમાં આપેલું છે કે મને ઓળખો, હું કોણ? તો મેં ભારત આવવા માટેનો જળમાર્ગ શોધ્યો હતો. તો જવાબ આવશે વાસ્કો દ ગામા. એના પછી છે અમે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી પોતાનું સ્થાન જમાવ્યું હતું. તો આવશે ડચ લોકો. હું કોલકાતામાં આવેલ અંગ્રેજોનો કિલ્લો છું. તો એનું નામ હતું ફોર્ટ વિલિયમ. હું હૈદર અલીનો પુત્ર છું. તો જવાબ આવશે ટીપુ સુલતાન. મારી પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવતો. તો જવાબ આવશે ગવર્નર જનરલને. એના પછીનો પ્રશ્ન નંબર સી આપેલો છે કે ખોટા શબ્દ પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. તો ખોટો શબ્દ કાઢી નાખવાનો અને પછી જે વાક્ય બને છે એ તમારે નીચે નોંધ કરવાની છે. તો નંબર 1માં આવશે સાગરના સ્વામી તરીકે ઓળખાતા. તો જવાબ આવશે પોર્ટુગીઝો. તો ફ્રેન્ચ ઉપર તમારે છેકો મારી નીચે લખવાનું છે કે સાગરના સ્વામી તરીકે પોર્ટુગીઝો ઓળખાતા. બીજું વાક્ય છે એમાં નેપાળ ઉપર છેકો મારવાનું લખવાનું, ડચ વલંદાઓએ સૌપ્રથમ શ્રીલંકા પર આક્રમણ કર્યું. ત્રીજું છે ટીપુ સુલતાન ઉપર છેકો, મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજ ઉદ્દૌલાની સેના હારી ગઈ.
નંબર 4, રોબર્ટ ક્લાઇવ ઉપર છેકો. તો ભારતમાં પોલીસ તંત્રની સ્થાપના કોર્નવોલિસે કરી. નંબર 5, હૈદર અલીના મૃત્યુ બીજા મૈસૂર વિગ્રહના સમયે થયું, તો ત્રીજા ઉપર છેકો. તો ખોટો શબ્દ છેકવાનો અને વાક્ય લખવાનું છે. પ્રશ્ન નંબર 3 એમાં આપેલું છે, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું છે, યુરોપના દેશોમાં ભારતની કઈ કઈ ચીજવસ્તુઓની માંગ રહેતી એ તમારે લખવાનું છે. તો જવાબ આવશે, યુરોપના દેશોમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજવસ્તુઓની માંગ રહેતી. નંબર 2માં આપેલું છે, વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં કયા રાજાનું શાસન હતું? તો જવાબ આવશે જામોરીન અથવા સામુદ્રિક. તો વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે જામોરીન રાજાનું શાસન હતું. નંબર 3, પ્લાસીના યુદ્ધ પછી કયો પ્રદેશ અંગ્રેજોના કબજામાં આવી ગયો? તો પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ છે એ અંગ્રેજોના કબજામાં આવી ગયું. ચોથો પ્રશ્ન છે, બક્સરનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તેનું શું પરિણામ આવ્યું? તો બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુગલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું. તેમાં અંગ્રેજોની જીત થઈ. તો સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું હતું. એના પછી પ્રશ્ન નંબર 5 છે, મરાઠાઓએ પોતાના રાજ્યને કયા કયા વિભાગમાં વહેંચ્યું હતું? તો મરાઠાઓએ પોતાના રાજ્યને સિંધિયા હોલકર, ગાયકવાડ અને ભોસલે જેવા રાજવંશોમાં વહેંચ્યું હતું. નંબર 6, અંગ્રેજોના શાસન દરમિયાન ભારત વહીવટીતંત્રના સર્વોચ્ચ વડાને શું કહેવાતા હતા? તો અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટીતંત્રના સર્વોચ્ચ વડાને ગવર્નર જનરલ કહેવાતા હતા. ભારતમાં સનદી સેવાઓ કોણે શરૂ કરી? તો ભારતમાં સનદી સેવાઓ કોર્નવોલિસે શરૂ કરી હતી. નંબર 8માં આપેલું છે કે અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશો અન્ય કયા નામે ઓળખાતા? તો જવાબ, અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશોને અન્ય અન્ય મુનસફ અને અમીન તરીકે પણ ઓળખાતા. મરાઠા યુદ્ધો પછી પેશવાને પુણેમાંથી હટાવી ક્યાં મોકલી દેવાયા? તો મરાઠા યુદ્ધ પછી પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં મોકલી દેવાયા. મૈસૂરના હૈદર અલી પહેલાં કયા વંશનું શાસન હતું? મૈસૂરમાં હૈદર અલી પહેલાં વિજયનગર સામ્રાજ્યમાં તુલુ વંશનું શાસક હતું. તો આ રીતે જવાબ લખવાના છે. એના પછી આપેલા છે પ્રશ્ન બીમાં યોગ્ય જોડકા જોડો. પેલું પોર્ટુગીઝ, એમાં આવશે ડી, તેઓ ફિરંગીઓ તરીકે પણ ઓળખાતા. બીજું ડચ, એમાં આવશે ઈ, તેઓ વલંદા તરીકે પણ ઓળખાતા. ત્રીજું અંગ્રેજો, એમાં આવશે બી, તેઓ ભારતમાં સર્વોપરી બન્યા હતા. નંબર 4, એમાં આવશે એ, તેઓ ભારતમાં વેપારમાં આગળ વધી શક્યા નહીં. અને પછી પાંચમું ફ્રેન્ચો, એમાં આવશે સી, ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસને પટ્ટે લઈ કોઠીની સ્થાપના કરી. તો આ રીતે જવાબ લખવાનો છે. આગળ આપેલું છે સંકલ્પના સમજાવો. સંકલ્પનામાં પેલી આપેલી છે કે એકાધિકાર એટલે શું? તો એક હતું સત્તા સરમુખત્યારશાહી તેમજ ઇજારો ઠેકો, જેમાં કોઈ એકના હાથમાં સત્તાના બધા સૂત્રો હોય તેને એકાધિકાર કહેવાય છે. એના પછી આપેલું છે સંસ્થાન. તો સંસ્થાન એટલે પ્રદેશ, જે તે ક્ષેત્રના વેપાર કરવા માટે નક્કી કરાયેલા પ્રદેશને સંસ્થાન કહે છે. અને ત્રીજું છે દ્વિમુખી શાસન. તો કોઈ પ્રદેશનું શાસન બે જુદી જુદી શાસન પદ્ધતિએ ચાલતું હોય તેને દ્વિમુખી શાસન પદ્ધતિ કહેવાય છે. તો આ રીતે લખવાનું છે. આગળના પ્રશ્નોમાં ઐતિહાસિક કારણો આપેલા છે કે પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો સામે સિરાજ ઉદ્દૌલાની હાર થઈ, કારણ સમજાવો. એના પછી અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા, કારણ સમજાવો. વેલેસ્લીએ ભારત સનદી સેવામાં આવતા બ્રિટિશરો માટે તાલીમી સંસ્થાની સ્થાપના કરી, કારણ સમજાવો. અને પછી આપણને ટૂંકનોંધ આપેલી છે, જેમાં વાસ્કો દ ગામા, કોર્નવોલિસના સુધારા, બ્રિટિશ શાસન સમયની લશ્કરી વ્યવસ્થા અને પછી આપણને અલગ અલગ યુરોપિયન પ્રજા, અંગ્રેજો દ્વારા લડાયેલું યુદ્ધ અને ગવર્નર જનરલના નામ આપેલા છે. એને આપણે કોઠામાં અલગ અલગ વિસ્તરણ કરવાના છે અને એના જવાબ અહીં લખવાના છે. તો આપણે બાકીના પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન ભાગ નંબર 2માં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ભાગ નંબર 2નો વીડિયો તમને મળી શકે. આભાર, ધન્યવાદ.